નમસ્કાર મિત્રો, એક સરકારી ભરતીની એક નવી જાહેરાત આવી ગઈ છે. મિત્રો, જો તમે નોકરી કરવા માંગતા હો તો રાજકોટ મહાનગરપાલિકામાં એક સરસ મજાની ભરતી અંગેની જાહેરાત આવી ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો, અમે લઈને આવી રહ્યા છો તમારી જે ડ્રીમ જગ્યા છે, જે સરકારી નોકરી કરવાની જે ઈચ્છા શક્તિ છે અને તમે જો સારો પગાર મેળવવા માંગતા હો અને જો નોકરી કરવા માંગતા હો કોઈપણ ક્ષેત્રમાં, તો મિત્રો આ જે સરકારે જે રાજકોટ મહાનગરપાલિકામાં જે ભરતીની જાહેરાત કરી છે એ જગ્યાનું નામ છે મિત્રો ક્લીનર કમ જુનિયર ફાયરમેન. મિત્રો, તમે જો આ જે સરકારે જે ભરતીની જાહેરાત કરી છે એમાં તમે જો ફોર્મ ભરી અને નોકરી મેળવવા માંગતા હો તો મિત્રો તમે તારીખ છ એક બે હજાર એકવીસ અને બુધવાર સુધી ઓનલાઈન તમે અરજી કરી શકો છો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ જે નવી જે જાહેરાત કરવામાં આવી છે એમાં પાંચ વર્ષ માટે ફિક્સ પગાર આપવામાં આવશે. એમાં ઓગણીસ હજાર નવસો ને પચાસ રૂપિયા પગાર આપવામાં આવશે. જે વર્તમાનમાં સુપર ક્લાસ થ્રી સિવાયના જે ક્લાસ થ્રીના કર્મચારી હોય છે એમને જે ઓગણીસ હજાર નવસો ને પચાસ રૂપિયા પગાર મળે છે, એવી રીતે આ રાજકોટ મહાનગરપાલિકામાં પણ ઓગણીસ હજાર નવસો પચાસ રૂપિયા પાંચ વર્ષ માટે પે મેટ્રિક્સ લાગુ થશે, ઓગણીસ હજાર નવસો પચાસ. ત્યારબાદ ફૂલ પગારમાં જ્યારે આવશે જે તે કર્મચારી ત્યારે એનું પે મેટ્રિક લેવલ અલગ થઈ જશે. એમાં મિત્રો તમે જોઈ શકો છો અઢાર હજારથી છપ્પન હજાર નવસો સુધીનો પે મેટ્રિક્સ એમાં આપવામાં આવશે. એમાં ધીમે ધીમે પગારમાં વધારો કરવામાં આવશે. મિત્રો, એમાં વય મર્યાદા અઢાર અઢાર વર્ષથી ત્રીસ વર્ષ સુધીની છે. જો તમે ફોર્મ ભરવા માંગતા હો તો મિત્રો તમારે કુલ જગ્યા અહીંયા જોઈ શકો છો પચીસ જગ્યા છે. પચીસ જગ્યામાં તમારે આવવાનું રહેશે. તમે અહીંયા કક્ષાવાર રિઝર્વેશનની ક્રાઇટેરિયાને આધીન તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, અહીંયા બિન અનામત એટલે કે સામાન્ય વર્ગના લોકો માટે કુલ ચૌદ જગ્યાઓ અનામત છે. ત્યારબાદ અહીંયા જોઈ શકો છો અનુસૂચિત જનજાતિના લોકો માટે એક જગ્યા રિઝર્વેશન છે. ત્યારબાદ બિન અનામત સામાન્ય વર્ગની ચાર જગ્યાઓ અહીંયા રિઝર્વેશન છે. એમાં જોઈ શકો છો ઉપર કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે આ અનામત જગ્યાઓ છે. એમાં સામાજિક અને શૈક્ષણિક રીતે જે પછાત છે, જેને એસઈબીસી કહેવામાં આવે છે, ઓબીસી, એમના માટે ત્રણ જગ્યાઓ અહીંયા અનામત છે. તમે જોઈ શકો છો મિત્રો, આ જે સરકારે જે ભરતી કરી છે, ભરતી કરવા જઈ રહી છે, એમાં જે ક્વોલિફિકેશન લેવલ છે મિત્રો સાવ બોટમ લેવલનું છે. એમાં તમે જો જો ત્રણ ધોરણ પાસ કરેલા છો તો આમાં નોકરી મેળવી શકો છો. અહીંયા ત્રણ ધોરણ પાસની જોગવાઈ છે. સાથે સાથે રાજ્ય કક્ષાએ રમત ગમત ક્ષેત્રે સારો દેખાવ કર્યો હોય તો એ ઉમેદવારોને મહત્તમ વય મર્યાદા ત્રણ વર્ષની એમાં છૂટછાટ આપવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો શારીરિક શારીરિક લાયકાત, એમાં મિત્રો તમારી ઊંચાઈ પાંચ ફૂટ અને પાંચ ઇંચ જોઈશે. તમારું વજન પચાસ કિલો સાથે સાથે તમારી છાતી છે એની પણ અહીંયા બત્રીસ ઇંચની ફૂલાવાની ક્ષમતા સાથે ચોત્રીસ ઇંચ હોવી જોઈએ. સાથે સાથે સ્વિમિંગ ડાઇવિંગની જાણકારી આવશ્યક છે. મિત્રો, આ ફાયરમેનની જે પોસ્ટ છે એમાં આ વસ્તુ ફરજિયાત છે કે સ્વિમિંગ ડાઇવિંગની જાણકારી તમને હોવી જોઈએ. ત્યારબાદ કોર્પોરેશનના કર્મચારીઓએ વય વય મર્યાદામાંથી લાયકાત લાગુ પડશે નહીં. જે કોર્પોરેશન જે છે, જે અહીંયા રાજકોટનું, એમાં જે લોકો છે એ અહીંયા વય મર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. સાથે સાથે પગાર ધોરણની વાત કરી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આમાં કઈ રીતે ફોર્મ ભરવામાં આવશે, તો મિત્રો જોઈ શકો છો તમે અહીંયા ઉક્ત જગ્યા ઉમેદવારો નોંધાવવા માટે રાજકોટ મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે એમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. અન્ય કોઈ માધ્યમ મારફતે કરવામાં આવેલી અરજી રદબાતલ ગણવામાં આવશે. મતલબ તમે ઓનલાઈન જ અરજી કરી શકો છો, ઓફલાઈન અરજી માન્ય રહેશે નહીં. એના માટે અહીંયા મિત્રો વેબસાઇટ આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. આ રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ છે, W W dot R M C dot G O V dot in ઉપર જઈ અને મિત્રો તમે તમારું ફોર્મ ફિલઅપ કરી શકો છો. ત્યારબાદ મિત્રો એમાં પ્રેક્ટિકલ ટેસ્ટની તારીખ પણ જાણ કરવામાં આવશે, એ પણ વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવશે. સાથે સાથે જે મિત્રો બિન અનામત વર્ગમાંથી આવે છે, પુરુષ અને જે બિન અનામત મહિલા ઉમેદવારો, એમને પરીક્ષા પેટે પાંચસો રૂપિયા આપવાના રહેશે. એ ઓનલાઈન ચલણ છે મિત્રો, એ ઓનલાઈન તમારે નેટ બેન્કિંગથી જે આરએમસીની સાઇટ પર નેટ બેન્કિંગનું જે અહીંયા જનરેટ થશે જે તમારું ચલણ હોય છે એ નેટ બેન્કિંગના માધ્યમથી તમે પાંચસો રૂપિયાનું ચલણ ઓનલાઈન પે કરી શકો છો. સાથે સાથે અહીંયા જોઈ શકો છો અન્ય કેટેગરીના જે ઉમેદવારો છે એમની પણ બસો ને પચાસ રૂપિયા અહીંયા ફી જે છે એ ફી આપવાની રહેશે. એ રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પરથી ઓનલાઈન માધ્યમથી આ ફી ભરવાની રહેશે. અહીંયા ફોર્થમાં તમે જોઈ શકો છો ફક્ત જગ્યાની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો જ અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ અરજી ફી રિફંડ થશે નહીં અને પરત પણ મળશે નહીં. મિત્રો તમે એક વખત અરજી કરી નાખી અને તમારું પેમેન્ટ તમે સક્સેસ કર્યું ત્યારબાદ તમારે અરજી તમારે જો ન કરવી હોય અથવા તમારે પેમેન્ટ રિટર્ન લેવું હોય તો એ રિટર્ન તમને મળશે નહીં. સાથે સાથે તમને મિત્રો જણાવી દઈએ, અહીંયા ઉમેદવારે આવેલી અરજીની સંખ્યાને ધ્યાને લઈ નિમણૂક અધિકારી દ્વારા ઉમેદવારોને મેરિટ ક્રમાંક નિયત કરવા અંગેની ઉચિત કાર્યપ્રણાલી અનુસરીને પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ મહાનગરપાલિકાની ક્લીનર કમ જુનિયર ફાયરમેનની જગ્યા માટે જે પ્રેક્ટિકલ ટેસ્ટ હોય છે એ નિયત કરવામાં આવે તેમાં ઉમેદવારે ઉત્તીર્ણ થવાનું રહેશે. મિત્રો આની અંદર પ્રોસિજર તમે જોઈ લીધી હશે. જો તમે આ નોકરી મેળવવા માગતા હો તો તમારે સૌપ્રથમ આ જે રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ છે એમાં તમારે જવાનું રહેશે. તમે કોઈ પણ મોબાઈલમાંથી, લેપટોપમાં અથવા સાયબર કાફેમાં જઈ અને આ ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ તમારે જે તમારી પાસે જે ડોક્યુમેન્ટ્સ હોય એના આધીન તમારે તમામ ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ આમાં જે જોગવાઈ આપી છે એ મુજબ તમારે જે કક્ષા લાગુ પડતી હોય એમ તમારે ફોર્મ ભરવાનું છે. ત્યારબાદ તમને એ તારીખ જણાવશે કઈ તારીખે તમારે હાજર રહેવાનું છે. ત્યારબાદ તમે ઉત્તીર્ણ થશો તો એ લોકો દ્વારા તમને બોલાવવામાં આવશે અને મોક ઇન્ટરવ્યૂ હશે, એમાં પાસ થવાનું રહેશે. ત્યારબાદ તમે nokri મેળવી શકો છો. મિત્રો, આ તમે પીડીએફ મેળવવા માંગતા હો તો હું મારી ટેલિગ્રામ ચેનલમાં નાખી દઉં છું, ત્યાંથી તમે ઇઝીલી પૂરેપૂરી પીડીએફ મેળવી શકશો અને પૂરેપૂરી માહિતી પણ તમે અહીંયાથી જે જે જણાવવામાં આવી છે, ઓફિશિયલી જે એડવર્ટાઇઝમેન્ટ રિલીઝ કરવામાં આવ્યું છે રાજકોટ મહાનગરપાલિકાથી, તો એ પણ તમે મેળવવા માંગતા હો તો ટેલિગ્રામ ચેનલમાં હું નાખી દઉં છું. મારી ટેલિગ્રામ ચેનલની લિંક હું અહીંયા નાખી દઉં છું કોમેન્ટ સેક્શનમાં અને ડિસ્ક્રિપ્શન લિંકમાં, ત્યાંથી તમે ઇઝીલી જોઈન થઈ શકો છો. ત્યારબાદ આ જે એડવર્ટાઇઝમેન્ટ છે એ મેળવી શકો છો. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો. જય જવાન, જય.